ફ્રેન્ડ, જય માતાજી. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને મને લાઇક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. ચલો તો આજે આપણે નેટનું ફ્રોક બનાવવાનું છે. તો આપણે પહેલાં લઈ લીધું છે નેટ અને ઉપરનો કોઠો બનાવવાનો છે આપણે આવો વર્કવાળો. તો આપણી જોડે આટલો ટકડો હતો એટલે આપણે આવો કોઠો લઈ લીધો છે વર્કવાળો અને આનો આપણે ઉપરનો ભાગ બનાવવાનો છે અને આ નેટ લીધું છે એનો આપણે નીચેનો ઘેર બનાવવાનો છે. ચલો તો આપણે આ જે વર્કવાળો ટકડો લઈ લીધો છે એનો આપણે કોઠો બનાવવાનો છે. તો એનું આપણે પહેલાં કટિંગ કરી લેશું કોઠાનું. અને આપણે ઘરે કામ કરતા હોય સીવવાનું તો આપણી જોડે આવા વેસ્ટ કટકા વધ્યા હોય એને ફેંકી નહીં દેવાના. આમાંથી મસ્ત મસ્ત ફ્રોક બની જાય, નાના બેબીઓને પેટીકોટ બની જાય, તો એ બધું બનાવી દેવાનું. તો આપણે આવા નાના ટકડામાંથી આપણે મસ્ત નેટનો ફ્રોક બનાવવાનો છે. ચલો તો આપણી જોડે નાનો જ ટકડો છે, બહુ મોટો નથી, એટલે નાની બેબીને થાય એવડો ફ્રોક થશે. તો આપણે એને કટિંગ કરી લઈએ. તો આપણે પહેલાં આવી રીતે કપડાને વ્યવસ્થિત કરી દેવાનું છે અને પછી આપણે જેટલો કટકો છે એટલું જ કટિંગ કરવાનું છે. કોઈ લંબાઈ કે એ બધું કરવાની જરૂર નથી. કટકો નાનો જ છે એટલે આટલું જ ફ્રોક બનશે. તો આપણે આટલો આગળનો ભાગ લઈએ, બે ઇંચનો આગળનો ભાગ લઈએ અને આટલો મુંડાનો ભાગ લઈએ ચાર ઇંચનો, અને આપણે આવી રીતે કટિંગ કરવાનો છે ફ્રોક. ચલો તો અહીંથી આપણે લંબાઈનો ભાગ રાખીશું અઢી ઇંચનો. અત્યારે આપણે અઢી ઇંચ રાખીને કટ કરી લઈએ અને પછી આપણે દેખી લઈએ કેટલો રાખવો આગળનો ભાગ. એ તો આપણે આવી રીતે કટિંગ કરવાનું. આપણે આવી રીતે ચોરસ ગળું બનાવીશું ફ્રોકમાં. ચલો તો આપણે આવી રીતે કટિંગ કરવાનું છે. આવી રીતે કટિંગ કરી અને આપણે આવી રીતે આગળના ભાગને, આ કોઠાના ભાગને કટિંગ કરી લીધો છે. અને હવે આપણે નેટનો ભાગ લેવાનો છે. આપણે આ નેટ લઈ લીધું છે, બે મીટર છે નેટ. તો આપણે એમાંથી કોઠાનો ભાગ નેટ છે એટલે બહુ જ લઈએ ને તો જ ઘેર બનશે, નકર ઘેર નહીં બને. એટલે સરસ આને નેટને આપણે આવી રીતે લઈ અને અહીંયા નીચે નીચેના ભાગમાં આપણે ચૂલ બનાવવાની છે. તો ચલો એ આપણે બનાવીશું. નેટનો બનાવવાનો છે એટલે આપણે નેટની લંબાઈ લઈશું દસ ઇંચની, બહુ મોટી નથી લેવાની, નાના ફ્રોક માટે દસ ઇંચની લંબાઈ બરાબર છે. તો આપણે નેટને દસ ઇંચ કાપી લઈશું પહેલાં. તો આપણે દસ ઇંચની નેટ કટિંગ કરી લઈશું. તો આપણે આવી રીતે કટિંગ કરવાનું છે નેટ. ચલો તો આપણે આ દસ ઇંચનો નેટ કટિંગ કરી દીધો છે અને એને આપણે અહીંયાથી આ નીચે ઝૂલ આપણે ઘેર બનાવવાનો છે. આવી રીતે ચપટીઓ ભરીને આનો ઘેર બનાવવાનો છે. અને આપણે આગળનો ભાગ, આ જે કોઠાનો ભાગ છે આગળનો, એ આટલો રાખીશું અને પાછળથી આપણે ચેન લગાવીશું. એટલે આપણે ચેન કેટલા સુધી લગાવીએ એનો કટ મૂકી દઈશું. તો આપણે આટલા સુધીની પાંચ ઇંચની ચેન રાખીશું. તો આપણે પાંચ ઇંચમાં કટ લગાવવાનો છે.
તો આવી રીતે આપણે અસ્તર લગાવવાનું છે, અંદર અસ્તરવાળું બનાવવાનું છે ફ્રોક, એટલે આપણે આમાંથી અસ્તર કટિંગ કરી લઈએ. ચલો તો આપણે આવી ચલો તો આવી આવી રીતે આપણે ફ્રોક જે કટિંગ કર્યું એને આવી રીતે મૂકી દેવાનું છે અને મૂકીને આવી રીતે આપણે અસ્તર કટ કરી દેવાનું છે. તો આવી રીતે આપણે અસ્તરને કટિંગ કરી લેવાનું છે. આવી રીતે જે આપણે બનાવ્યું ને ફ્રોક એ મૂકી દેવાનું ને પછી આપણે આવી જ રીતે અસ્તરને કટિંગ કરવાનું. તો આપણે આગળનો ભાગ તૈયાર થઈ ગયો અસ્તરનો અને હવે આપણે આ પાછળના ભાગને તૈયાર કરીશું. ચલો તો આપણે હવે બંને ભાગને આપણે અસ્તર કટિંગ કરી દીધો છે અને આવી રીતે આપણે બ્લાઉઝ ફ્રોકનો અસ્તર કટિંગ કરી. ચાલો તો આપણે આ નીચેની નેટ જે કટિંગ કરી અને આપણે આવી રીતે ઘેર બનાવવાનો છે ફ્રોકમાં, તો કેટલો મસ્ત લાગે છે. અને અહીંયા આપણે ધારી છે એટલે ઉટવાની કોઈ જરૂર જ નથી, આવી રીતે જ રાખવાનું છે. અને અહીંથી આપણે આવી રીતે ચપટી કરી કરીને આવી રીતે ઘેર બનાવવાનો છે, અહીંયા ગળું બનાવવાનું છે અને પાછળ આપણે ચેન લગાવવાની છે. તો આપણો ફ્રોક કટિંગ એકદમ રેડી છે અને બનાવીને આવી રીતે આપણો બનીને એકદમ રેડી થઈ જશે. Bye friends.